કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત છોટાઉદેપુર તાલુકા અમલીકરણ સમિતિ દ્વારા છોટાઉદેપુર તાલુકાના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અને માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજના અંગે સમજ મળી રહે. ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસ તથા પંદર ઓક્ટોબર બે હજાર પચીસ બે દિવસીય રવિ કૃષિ મેળો ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે દરબાર હોલ ખાતે યોજાયો, જેમાં અતિથિ વિશેષ તરીકે તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતભરમાં વિકાસ વિકાસ સપ્તાહની ઉજવણી ચાલી રહી છે, તેના ભાગરૂપે આજે છોટાઉદેપુર ખાતે ખેડૂતો માટે કૃષિ મહોત્સવનો આજે કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર ખેડૂતોને આનંદ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા ખૂબ સરસ મજાની ખેતી અંગેની માહિતી આપવામાં આવી. સાથે સાથે આ ખેતીવાડી ખાતું આ છોટાઉદેપુર તાલુકાના ખેડૂતોને ખેડૂતલક્ષી યોજનાઓની માહિતી આપી અને કઈ રીતે પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ, સમયની અત્યારે માંગ છે તેવી સંપૂર્ણ માહિતી આપી ખેડૂતોને પ્રોત્સાહિત રૂપે જે કંઈ સહાયો આપવાની હતી એ સહાયોની પણ વિતરણ થયું. એટલે આજનો કાર્યક્રમ ખૂબ સારો છોટાઉદેપુર તાલુકાના ખેડૂતો માટે રહ્યો છે.
સહિત સોમરા, Divyang News, Chhotaudepur.